વાત કરીએ Arvalliમાં ભીખાજીના સમર્થકોમાં આક્રોશ વધ્યો છે. ભાજપ કાર્યાલય બહાર વિરોધ કરતા બે બેઠકો રદ કરવામાં આવી. Arvalliમાં સંગઠન યુવા મોરચાની બેઠક વિરોધના કારણે રદ થઈ છે. બેઠકમાં ભીખાજી ઠાકોરની પણ સૂચક ગેરહાજરી જોવા મળી. શોભનાબેન પણ બેઠક કર્યા વગર પાછલા બારણેથી રવાના થઈ ચૂક્યા છે. પ્રભારી દુષ્યંત પંડ્યા પણ કાર્યાલયથી રવાના થયા. ભીખાજીના સમર્થકોએ કાર્યાલય બહાર ભારે વિરોધ દર્શાવ્યો છે. ભાજપનો ખેસ ઉતારીને શોભનાબેન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. ભીખાજી ઠાકોરને ટિકિટ આપવાની માંગ પર સમર્થકો અડગ જોવા મળી રહ્યા છે. તો છેલ્લા 3 દિવસથી ભીખાજી ઠાકોરના સમર્થકો સતત વિરોધ કરી રહ્યા છે શોભનાબેનનો, અને આજે તો બે બેઠક યોજાવાની હતી, પરંતુ આ બંને બેઠક ન યોજાઈ અને પાછલા બારણેથી શોભનાબેને પરત રવાના થવું પડ્યું છે. ભીખાજીના સમર્થકો કાર્યાલય બહાર એકઠા થયા હતા, મોટી સંખ્યામાં સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા અને શોભનાબેનનો વિરોધ કરી રહ્યા હતા. આ તરફ ગઈકાલે જ્યારે ભીખાજી ઠાકોર ગાંધીનગર આવ્યા હતા, કમલમ ખાતે આવ્યા હતા, ત્યાં તેમની બેઠક થઈ હતી અને ત્યારે તેમણે કહ્યું હતું કે એ તેમના સમર્થકોને સમજાવવાના પ્રયત્ન કરશે, પરંતુ લાગે છે કે તેમના સમર્થકો હજુ સમજ્યા નથી.